જય હિંદ જય સંવિધાન મિત્રો આજે આપણે વાત કરવાની છે આપણી સફળતાની એટલે આ વિડીયો જલ્દીથી થી જલ્દી શેર કરજો આમાં આપણે માર્ગદર્શન પણ આપવાના છીએ એટલે લોકોને જે નવા નિયમો આવ્યા છે એની વિશે માર્ગદર્શન મળે લોકો નિયમો જાણે એટલા માટે આ વિડીયો બને એટલો શેર કરજો જેથી લોકો જાગૃત થાય હવે આપણે જાહેર જનતાએ અવાજ ઉઠાવ્યો છે જાહેર જનતાની જે જાગૃતિ આવી છે એનું રિઝલ્ટ પણ આવે છે જય હિન્દ હેનિલભાઈ હાય માનવભાઈ જય હિન્દ રાજ અગ્રવાલ એટલે જો હવે શરૂઆત કરીએ તો આપણે રાજન વિડીયો છીએ ટ્રાફિક બ્રિગેડ દ્વારા કઈ ખરાબ કામ કરવામાં આવે પોલીસ અધિકારીઓ દ્વારા કઈ ખરાબ કામ કરવામાં આવે તો આપણે વિડીયો બનાવીએ છીએ અને મને ઘણીવાર પ્રશ્ન પણ પૂછવામાં આવે છે કે આપણે વિડીયો બનાવીએ છીએ તો એનું રિઝલ્ટ શું આવે છે તો એનું જ રિઝલ્ટ હું આપની સામે લઈને આવ્યો છું કે થોડા દિવસ પહેલા ડીસીપી ટ્રાફિક બહુ જ સરહ સરસ કામ કર્યું છે સરાહનીય સરાહનીય કામ કામ કર્યું કર્યું છે છે તો એ દો કે આજ દિન સુધી સુરત સિટીમાં સોળસો ટ્રાફિક બ્રિગેડના ના જવાનો ફરજ પર છે એ જવાનો બે હજાર છ માં ટ્રાફિક બ્રિગેડ આવી સુરતમાં લાગુ કરવામાં આવી એના કોઈ નિયમો નીતિ નિયમો ફિક્સ નહોતા એની અંદર એ અંગે કોઈ માર્ગદર્શિકા આજ દિન સુધી નહોતી કે એ લોકોને શું કાર્યો કરવાના છે શું કાર્યો નથી કરવાના એવી કોઈ પણ માર્ગદર્શિકા આજ દિન સુધી નહોતી પણ ડીસીપી ટ્રાફિક એમને એક સારું કામ કરી અને એક આ માર્ગદર્શિકા બહાર પાડી છે એ આપણો જ અવાજ છે જે અધિકારીઓ સુધી પહોંચ્યો છે તો એ માર્ગદર્શિકાના નિયમો શું છે ટ્રાફિક બ્રિગેડના ભરતીના નિયમો શું છે ટ્રાફિક બ્રિગેડની ફરજો શું છે એ હું આજે જણાવવાનો છું તો શરૂઆત કરીએ કે ટ્રાફિક બ્રિગેડના ભરતીના નિયમ શું છે તો દિન સુધી જ્યારે કોઈ ટ્રાફિક બ્રિગેડનો જવાન કાયદા વિરુદ્ધનું કામ કરતો હતો શિસ્તનો ભંગ કરતો હતો કોઈ અનૈતિક કામ કરતો હતો તો એને માત્ર ને માત્ર નોકરીમાંથી નીકાળી દેવામાં આવતો હતો પણ હવે એક નવો નિયમ આવ્યો છે નવો નિયમ મૂક્યો છે એમના પર એ શું છે કે નોકરી સમયે એમની પાસેથી વીસ હજાર રૂપિયા ડિપોઝિટ લેવામાં આવશે ટ્રાફિક બ્રિગેડના જવાબ પાસેથી જે પણ નોકરી માટે જશે એમની એમની પાસેથી પાસેથી અને જો એ આ આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિ કરશે કરશે ભંગ તો ડિપોઝિટની રકમ જમા લઈ લેવામાં આવશે નિયમો બનાવવામાં આવ્યા છે એમને કયા કયા કાર્યો કરવાના છે એના ઉપર તો એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશ તો એમાં પહેલો મુદ્દો હું તમને જણાવું છું કે પહેલો મુદ્દો એ છે કે ટ્રાફિક બ્રિગેડ એમની નિમણૂક સેવાકીય કાર્ય માટે કરવામાં આવી છે એટલે કે ટ્રાફિક બ્રિગેડ એ પબ્લિક સર્વન્ટ નથી એમને પબ્લિક સર્વન્ટ નું ટેગ મળતું નથી એટલે આનાથી આનો મતલબ શું છે ને હું તમને જણાવી દઉં જ્યારે કોઈ પણ ટ્રાફિક બ્રિગેડ એ કોઈ અનૈતિક કામ કરતું હોય છે અને તમે એની સામે અવાજ ઉઠાવો ને એટલે વારંવાર આપણને એક ધમકી મળે છે અવારનવાર આપણે સાંભળીએ છીએ શું ધમકી સાંભળીએ છીએ કે તમે કામગીરીમાં દખલગીરી કરો છો તમારી સામે ગુનો દાખલ કરી દેવામાં આવશે સરકારી કામમાં પેદા કરો છો તમારી સામે ગુનો દાખલ કરવામાં આવશે આ ગુનો લાગે એટલે ટ્રાફિક જ્યારે કોઈ અનૈતિક કામ કરે છે તમે અવાજ ઉઠાવો છો ને કોઈ આ ધમકી આપે ને તો એની સામે પાંચસો છ આઈપીસી મુજબ ગુનાહિત ધમકીનો ગુનો બને છે એ ગમે તે અધિકારી હોય એટલે ટૂંકમાં ટ્રાફિક બ્રિગેડ એ પબ્લિક સર્વન્ટ નથી એ સેવાકીય કાર્ય માટે નિમાયેલા સ્વયત સંસ્થાના વ્યક્તિઓ છે એટલે એમને કોઈ પબ્લિક સર્વન્ટનું ટેગ મળતું નથી આ મુદ્દો એક હવે બીજો મુદ્દો આપણે જણાવું મુખ્ય મુદ્દો કે ટ્રાફિક બ્રિગેડને માત્ર ટ્રાફિક નિયમનની કામગીરી કરવાની છે અને આમાં સ્પષ્ટ પ્રોવિઝન જ આપી દીધું બહુ સારું કામ કર્યું છે એવું લખ્યું છે કે જો ટ્રાફિક બ્રિગેડને કોઈ પણ સર્કલ ઇન્ચાર્જ દ્વારા એવું કહેવામાં આવે કે તમારે વાહન રોકવાના છે

કોઈ પણ કાર્ય ટ્રાફિક એટલે કે કેપ ખાલી કપડા પહેરવાથી આખો યુનિફોર્મ નહીં આવી જાય કેપ પહેરવી પડશે યુનિફોર્મ પહેરવો પડશે બેલ્ટ પહેરવો પડશે શૂઝ પહેરવા પડશે આ છે સંપૂર્ણ યુનિફોર્મ અને આ સંપૂર્ણ યુનિફોર્મ એમને પહેરવાનો છે અને આ યુનિફોર્મનો ઉપયોગ કેવી કરી કઈ કઈ કરી કરી શકે એ પણ તમને જણાવી દો કે આ યુનિફોર્મ એ જ્યારે ઓન ડ્યુટી ફરજ પર હશે ને ત્યારે જ પહેરી શકે પર્સનલ એકવાર યુનિફોર્મ એ લોકો પહેરી લેશે ને પછી કોઈ પણ પ્રકારનું પર્સનલ કામ એ લોકોને કરવાનું રહેતું નથી અને યુનિફોર્મ એ ફરજ સિવાય કોઈ પણ જગ્યાએ એ લોકો પહેરી શકશે નહીં અને આનો બહુ ઇન્ટરેસ્ટિંગ એક મસ્ત ટોપિક છે એ હું તમને કહું બહુ મસ્ત નિયમ છે એ નિયમ એ છે

અને જો ત્રીજી વાર પકડાશે તો એને નોકરીમાંથી નીકાળી દેવામાં આવશે અને એની જે છે છે એ એ એ જમા લઈ લેવામાં આવશે એટલે એટલા નિયમો બીજો નિયમ કે લોકોને ફરજ જ જગ્યાએ કરવાની રહેશે જે ડ્યુટી પત્રક હોય એમાં જે સિગ્નલ એમને અસાઇન કરવામાં આવ્યું હોય એમને એ જ જગ્યા પર ફરજ બજાવવાની રહેશે એ લોકોએ જે ફરજ બજાવે ને એક્ટિવલી એક્ટિવ રહીને ટ્રાફિકનું નિયમન કરવાનું છે ઝુંડમાં ભેગું થવાનું નથી ટોળું વળીને ઊભું રહેવાનું નથી એટલા નિયમો બનાવવામાં આવ્યા છે એટલે ટૂંકમાં આટલા સખ્ત નિયમો બનાવવામાં આવ્યા છે ટ્રાફિક બ્રિગેડને ફરજના નિયમો માટે એટલે આટલા સખત નિયમો શું કરવા છે ને એનું તમને કારણ કહી દો એનું કારણ એ છે કે આ લોકો પોલીસ અધિકારીઓ સાથે કાર્ય કરે છે આ લોકો જો કોઈ ખરાબ કામ કરે તો એની સીધી અસર પોલીસ ડિપાર્ટમેન્ટ પર પડે એની છાપ સીધી પોલીસ ડિપાર્ટમેન્ટ પર પડે એટલે વિચાર કરો કે જો ટ્રાફિક બ્રિગેડના એટલા નિયમો છે તો પોલીસ ડિપાર્ટમેન્ટના ના કેટલા સખ્ત નિયમો હશે અને કેટલા નિયમોનું પોલીસ ડિપાર્ટમેન્ટ પાલન કરે છે અને બીજું પણ જણાવી દઉં કે એટલા સખ્ત નિયમો છે ને તો એ જયારે પણ ટ્રાફિક બ્રિગેડની અપોઇન્ટમેન્ટ માટે ભરતી જાહેર થશે ને ત્યારે હજારો લોકોની લાઈન લાગશે ફોર્મ ભરવા માટે એટલે આ લોકોને કોઈ જબરજસ્તી નથી કે તમે લોકોની સેવા કરો આ લોકો સામે ચાલીને જ આવે છે અને સામે ચાલીને જ નોકરી કરે છે એટલે ઘણા ટ્રાફિક બ્રિગેડના જવાનો એવું મને કહે છે કે ભાઈ અમે તો બહુ નીચેના અધિકારીઓ છીએ અમને ઉપરથી પ્રેશર હોય તમે જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓને કહેશો ને કે તમે આ શું કરવા કરો છો એટલે તમને સીધી એક એક્સક્યુઝ આપશે શું આપશે કે અમને ઉપરથી પ્રેશર હોય એટલે ભાઈ ઉપરથી શેનું પ્રેશર ખાલી જ તો એક સુધરી જા આખી સિસ્ટમ તો ઓટોમેટિક સુધરી જશે

અહીંયા સીમાડાકા પર બહુ નિંદાજનક ઘટના છે એ ઘટના એ છે કે પોલીસ અધિકારીને મારવામાં બીજી એક નિંદાજનક ઘટના તમને કહું કે ટ્રાફિક જવાનને ચપ્પુ બતાવવામાં આપણે આ કામ નથી કરવાના ભાઈઓ આપણે આ લોકોને જવાબ કાયદાથી જ આપવાના છે આપણે કાયદાથી જ એની સામે લડવાનું છે આવા કોઈ પણ કાર્યો નથી કરવાના જે પણ ભ્રષ્ટાચારીઓ છે ને એનો ખાતમો કાયદાથી જ થશે અને એ ખાતમો થશે એની હું ગેરંટી આપું છું જે પ્રમાણે હું જાગૃતિ માહોલ જોઉં છું ને જનતા હવે ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે આ જનતા બહાર આવવા નીકળે છે અને જ આ લોકોની ભક્તિ ચાલવાની છે રોજ બરોજ ફોન આવે છે એમાંથી એક બે ફોન ની હું ચર્ચા કરીશ તમારી હાથે એક ફોન આવ્યો હતો ને એ ફોન એવો હતો કે એ વ્યક્તિ મામલતદાર કચેરી ગયો મામલતદાર કચેરી જઈ એને વિડીયો ઉતાર્યો કેમ કે અધિકારીને નામ પૂછ્યું ને તો એ અધિકારી નામ ન તકે તો એને તો એને વિડીયો તમે પબ્લિક ભંગ ભંગ કરો કરો છો છો તમે જામીન આપો એટલે આ લોકો માટે જો કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવે ને તો એ સામાજિક શાંતિનો ભંગ કરે છે એ અસામાજિક તત્વ છે એટલે આ રીતે અવાજ દબાવવાની કોશિશ કરે છે બીજી એક વસ્તુ મારી પાસે આવી ફોન આવ્યો હતો મારી પર કે વડોદરામાં કોર્પોરેશનમાં ભરતી થઈ સીધી ભરતી થઈ એમાં એક વ્યક્તિ ફર્સ્ટ રેન્ક પર આવ્યો ઇન્ટરવ્યુમાં પણ ફર્સ્ટ આવ્યો એક્ઝામમાં પણ ફર્સ્ટ આવ્યો તેમ છતાં એને નોકરી ના મળી કોઈ બીજા અધિકારીને બીજા કોઈ વ્યક્તિને નોકરી મળી ગઈ કેમ આપ સૌ જાણો છો કેમ એને નોકરી મળી હશે અને આ તમામ લોકોના મારી પાસે જે ફોન આવે છે ને આ ભ્રષ્ટ અધિકારીઓને ચેતવણી આપું છું કે આ રેકોર્ડ બને છે મારી પાસે અને એક પણ છોડીશ નહીં જેટલો અંગત હેરાન કરવો કરી લેજો કોઈ તકલીફ નથી હું જાહેર ઉતારી પાડીશ એની ગેરંટી આપું છું યા તો ભ્રષ્ટાચારીઓ સુધરી જાઓ યા તો ભ્રષ્ટાચાર છોડી દો સીધી રીતે કામ કરો મેહુલ બોઘરા કચેરીમાં આવે ને તો સીધી રીતે કામ કરો ભ્રષ્ટાચાર સાઈડ પર રાખીને અને જો તમારે ના કરવું હોય ને તો પણ મારે કોઈ લેવા દેવા નહીં કરતા નહીં કરશો મેહુલ બોખરા જાણે છે કે કામ કઈ રીતે કઢાવવું અને એ રહેશે અને હું આપને વિનંતી કરું છું તમામને જે પણ કચેરીમાં જાઓ જે પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય ને તમારે મને ફોન કરવાનો છે કોઈ પણ પબ્લિક અધિકારી કોઈ પણ પબ્લિક સર્વન્ટ તમારી પાસે પૈસા માંગે તમારા કાયદાકીય કામ કરાવવા માટે મારા મોબાઈલ નંબર હું અવારનવાર બોલું છું ફરી એકવાર બોલું છું બાણું બે બાણું છન્નું બે બાણું કોઈ પણ અધિકારી પૈસા માંગે તમારી પાસે તમારે મને ફોન કરવાનો છે કોઈ પણ અધિકારી તમારું કાયદેસરનું કામ ના કરે કામ કરવા માટે પૈસા માંગે એટલે મને ફોન કરવાનો છે એની ટાઈમ આ લોકોના કાચા ચીઠા આપણે સોશિયલ મીડિયા પર ખોલવાના છે અને બધાના હું અહીંયા ખોલીને રહીશ અને બધાની ફાઈલો બનશે જેટલા પણ લોકો મને ફોન કરે છે ને એ તમામની ફાઈલો બનશે એની સામે લીગલ એક્શન તો હું લઈશ જ એને એ તો નહીં જ છોડું પણ અહીંયા પણ વાયરલ કરીશ જેટલા ભ્રષ્ટાચારીઓ છે ને એને નહીં છોડું એટલે ટૂંકમાં કાં તો ભ્રષ્ટાચારીઓ સુધરી જાવ અને બીજી વસ્તુ એ કે તમે જો એવું વિચારતા હોય ને કે આને અંગત રીતે તોડી પાડીશું આની અરજીઓ કંઈ જાણવા નહીં લઈએ તો આ તમારા જ રેકોર્ડ ભેગા થાય છે એટલું યાદ રાખજો મને લડત આપતા સારી રીતે આવડે છે કેટલીક અરજીઓ પેન્ડિંગ રાખશો મારી કેટલીક અરજીઓમાં કાર્યવાહી નહીં કરો બોલો ને મને કામ આવડે છે અને તમારી પાસેથી હું કોઈ એક્સપેક્ટેશન લઈને આવતો જ નથી મને ખબર છે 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 તમે શું કામ કરો છો એટલે ન્યાયતંત્ર બેઠું અત્યારે રેકોર્ડ ભેગા આ તમામ ભ્રષ્ટ અધિકારીઓના અને આ ફાઇલો ખુલશે અને લોકોના જેટલાના મારા ફોન મારા પર ફોન આવે છે ને એ તમામના ફોન ખાલી હું સાંભળતો જ નથી એમાં ગ્રાઉન્ડ સુધી જઈશ અને અત્યારે છે ને આજે તાનાશાહી લાગીને રાખી છે ને અમારી ઉપર એકસો ચુમ્માલીસ કે લોકો સંગઠિત નહીં થાય એ થોડીક નડી જાય છે એક વાર હટવા દો અને તમે હટાવશો તો ખરી જ હમણાં જ ચૂંટણી આવે છે રેલીઓ કાઢવી હશે ને તમારે પાછી એટલે એ તો કાઢવાના જ છો તમે એટલે જ્યારે કાઢશો ને ત્યારે અમારું સંગઠન આવશે અને એ સંગઠન આ તમામ ભ્રષ્ટાચારીઓ સામે કામ કરશે બહુ બધા ફોન મારે રોજે છે ને ઘણા બિચારો તો રડે છે મારી સામે થી સો ફોનો આવે છે કે મને પોલીસ અધિકારીઓ દ્વારા આમ કરવામાં આવે છે મારી સરકારી ખાતામાં આ ફરિયાદ નથી લેવામાં આવતી મને આમથી તેમ ધક્કા ખવડાવવામાં આવે છે મારી પૈસા પૈસા માંગવામાં આવે છે શું સમજો છો ભક્તિ ચાલશે આ તમારી ભક્તિના એન્ડનો શરૂઆત થઈ રહ્યો છે જેટલા પણ ભ્રષ્ટાચારીઓ છે ને એમની ભક્તિનો એન્ડનો શરૂઆત થઈ રહ્યો છે નહીં ચાલે અહીંયા ફાઇલો જ બને છે બધાના ફોનના ગ્રાઉન્ડ ઉપર જઈશ હું અને તમામની ફાઇલો બનાવીશ અને એક્સપોઝ કરીશ અને લીગલી એક્શન પણ લઈશ ન્યાયતંત્ર બેઠું જ છે અને કાર્યવાહી હું કરવાનો જ છું બિંદાસ તમારે જે પણ કરવું હોય ને જાહેર જનતાને જેટલી હેરાન કરવી હોય ને એટલો કરજો સ્પ્રિંગ બહુ દબાઈ ગઈ હવે દબાઈ ગઈ છે એની લિમિટ પૂરી થઈ ગઈ છે અને આ જાહેર જનતાની હવે જે સબ્રની સીમા હતી ને એનો ખાતમો થઈ ગયો છે

તમારે મને ફોન કરવાના છે ભૂલી નથી જવાનું જ્યાં પણ કોઈ પણ વ્યક્તિ અને એ આ છે ને એક એટીટ્યુડ તમારો એ છોડી દેવાનો છે કે ભાઈ આપણે શું કોઈ વ્યક્તિ તમારી પાસે પૈસા માંગે તો ડરી જઈએ આપણે કે ભાઈ બસ આ વ્યક્તિ તો પૈસા માંગે છે હવે મારે કઈ નથી કરવું જો હું કઈ લીગલી એક્શન લઈશ તો મને તો આ વ્યક્તિ હેરાન કરી દેશે અરે એવું શું કરવા વિચારો છો તમારો આ આપણે શું આ એટીટ્યુડ છે ને તમારી આવનારી પેઢીને હેરાન કરી દેશે એની હું તમને ગેરંટી આપું છું આ એટીટ્યુડ છોડી દો જે પણ વ્યક્તિ તમારી સામે પાસે પૈસા માંગે તમારું લીગલ કામ નથી કરતો ને એની સામે અવાજ ઉઠાવો શું કરી લેશે શું કરી લેશે બોલો મેહુલ બોઘરા છે ને એક એક દિવસ એને દુનિયા છોડીને જતું રહેવાનું છે આ દુનિયામાં આવનાર હરેક વ્યક્તિને એક દિવસ દુનિયા છોડીને જતું રહેવાનું છે કઈક તો દેશ માટે કરીને જઈએ કઈક તો સારું કામ કરીને જઈએ એટલે આપણે

રસ્તા પર ઉભા રહી અથવા પોલીસ સ્ટેશનમાં બેસીને અથવા કોઈ પણ સરકારી કચેરીમાં બેસીને કોઈ પણ પબ્લિક સર્વન્ટ ખોટું કામ કરે છે ને તો એને રેકોર્ડ કરવો કોઈ દિવસ ગુનો નથી રેકોર્ડ કરવા કોઈ દિવસ ગુનો નથી તો ડરવાનું નથી અને હવે બીજી એક વસ્તુ તમને કહી દો કે વિડીયો નથી બનાવવાનો ખાલી તમે ડાયરેક્ટ કોઈ પણ પબ્લિક અધિકારી ખોટું કરે છે ને કોઈ પણ પબ્લિક ઓફિસર ખોટું કરે છે ને સીધા સોશિયલ મીડિયા પર લાઈવ આવો સીધો સોશિયલ મીડિયામાં વાયરલ કરો એને તો વિડિયો ડિલીટ નહીં થાય સીધા લોકો સુધી પહોંચે પહોંચશે વિડીયો ગુના નોંધાશે એવો ગુનો નહીં કે તમે વિડીયો રેકોર્ડ કર્યો કેમકે એ તો ગુનો જ નથી આ લોકો ડરાવે છે કેમકે એને ખબર હોય છે કે આ વિડીયો જો વાયરલ થશે ને તો અમારી નોકરી જતી રહેશે એટલે તમને ડરાવે છે શું કરવા વિડીયો ડિલીટ મરાવવા માટે

તમારા ડોસે ડોક્યુમેન્ટ હોય તો પણ આવો પણ મારી પર ફોન આવેલો છે તોડપાડી કરે છે તો શું કરવા ડરો છો અને પાછા આ લોકો ઈગો પર લઈ છે જયારે મોબાઈલ પર રેકોર્ડિંગ કરો ને ત્યારે કે તારાથી વિડીયો રેકોર્ડ જ કેમ થાય આવું ઈગો લે છે જયારે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ નહીં ફાટે તમે કમિશનર અરજી કરશો ને એટલે આ લોકો સીધા ઈગો પર લેશે કે કેમ ભાઈ તારાથી કમિશનર ઓફિસ જવાય જ કેમ કેમ ભાઈ તારાથી કામ નથી થતું અને કોઈ સીપી ઓફિસ જશે તો પણ તને પ્રોબ્લેમ તને કામ કરવામાં પણ પ્રોબ્લેમ એટલે તારી ભક્તિ મુજબ જ ચાલવાનું છે નથી ચાલવાનું બધું જ કરવાનું છે કમિશનર કચેરીમાં અરજીઓ પણ કરવાની છે જે પણ વ્યક્તિ તમારો ફરિયાદનું નિવારણ નથી લાવતો એનું અને આ તમામ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટો છે ફરિયાદ ફાળવા ઉપર ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ ઉપર તમામ ઉપર એટલે જ્યારે પણ પોલીસ સ્ટેશનમાં તમારી ફરિયાદ ના લીગલ ફાળવામાં આવે ને હું ટૂંક જ સમયમાં રેડીમેડ ફોર્મેટ અપલોડ કરવાનો છું આપણે ડાયરેક્ટ જે પણ કોર્ટનું આ લોકો નિયમનું નિર્દેશોનું પાલન ના કરે જે પણ કોર્ટનું એ કોર્ટને ચીફ જસ્ટિસને આપણે સીધું અહીંથી આવેદન મોકલવાનું છે હું રેડીમેડ ફોર્મેટ મૂકવાનો છું એમાં જજમેન્ટનો પણ ઉલ્લેખ કરવાનો છું અને જો તમારી કાયદેસરની ફરિયાદ ના ફાટે તો એમાં તમારે તમારું ખાલી નામ બદલાવી અને ડાયરેક્ટ જેતે ચીફ જસ્ટિસને અરજી કરવાની છે કે આ પોલીસ સ્ટેશનમાં તમારા જે તમે જે નિર્દેશ કર્યા છે પોલીસને એનું પાલન નથી થતું રેડીમેડ ફોર્મેટમાં તમારે ખાલી નામ બદલી તમારી સાઈન કરી અને જે તે રેડીમેડ ફોર્મેટ જે તે કોર્ટને મોકલવાનું છે ટૂંક જ સમયમાં આ બધી વસ્તુ હું કરવાનો છું ટૂંક જ સમયમાં ટીમ પણ બનશે અને ટૂંક જ સમયમાં આ ભ્રષ્ટાચારીઓનો ખાતમો બોલાવવાનો છે અને બોલાવીને રહીશું અને જેટલી અરજીઓ પેન્ડિંગમાં રાખવી હોય ને એ રાખો જેટલા હેરાન કરવા હોય એટલા કરી લો અમને કામ કઢાવતા આવડે છે હું કામ કઢાવીશ જાહેર જનતાને એવું અને ઘણા લોકો સંકોચ સંકોચ અનુભવે છે મને ફોન કરવામાં એમને જણાવી દો પ્રકારનો અનુભવવાનો નથી મેસેજ જો ઘણાને હું વોટ્સઅપમાં મેસેજનો જવાબ નથી આપી શકતો ને તો એને એમને એવું થાય છે કે હું જવાબ નથી આપતો તમે ડાયરેક્ટ મને ફોન કરો કેમકે હું એક એક મેસેજ વોટ્સઅપ ઓછું વાપરું છું વાંચી નહીં શકું તમે મને સીધો જ ફોન કરો જ્યાં પણ તમારી સાથે

કે જો આ વિડીયો કઈ ખોટું બોલે તો હમણાં જ ફટાફટ દાખલ કરી જ દઈએ ભાઈ હું વકીલ છું વધારે ગ્રેજ્યુએટ થઈને આવ્યો છું બરાબર એટલે શું બોલવું ને એ તો મને બહુ સારી રીતે ખબર છે અને તેમ છતાં ગુનો નોંધવામાં તમે એક્સપર્ટ જ છો જાહેર જનતાની કાયદેસરની ફરિયાદ નહીં નોંધો પણ જો કઈ અવાજ ઉઠાવશે તો ફરિયાદ નોંધી દેશો એટલે એમાં તમને છૂટ જ છે જે પણ બનાવીને ગુનો દાખલ કરી દેવો હોય ને કરી દેજો એમાં કોઈ વાંધો મને નથી બરાબર એટલે હું મૂળ મુદ્દા પર આવું ને તો કે આ લોકોની જેટલા જેટલા અધિકારીઓ જાહેર જનતાની ફરિયાદ એ પણ બોગરા સાથે આવશે જે પણ જાહેર જનતાની કાયદેસરની ફરિયાદ નહીં લઈને એમાં લીગલ સલાહકાર તરીકે મેહુર બોગરા ઉભો હશે અને કાયદેસરની ફરિયાદ નોંધાવશે જે પણ જાહેર જનતાની હશે જે પણ કોગ્નિઝેબલ ગુનો હશે ને કાયદેસરની ફરિયાદ બનતી હશે ને તો નોંધાવશે અને જે પણ અધિકારી નહીં નોંધે ને એની સામે જે પણ લીગલ પ્રોસેસ મારે કરવાની રહેશે ને હું કરીશ જાહેર જનતા વતી એટલે ટૂંકમાં સીધી રીતે લીગલ પ્રોસેસ કરવા માંડો કાયદાકીય જાહેર જનતાના કામ કરવા માંડો અને મને અંગત રીતે હેરાન કરવાના જે પોઈન્ટ ઓફ વ્યૂ તમારા છે ને એ છોડી જ દેજો અંગત રીતે હેરાન કરવા જશો ને જાહેર જનતાની હું સેવા કરું છું એમાં જો વચ્ચે જે પણ અધિકારી આવ્યો ને ભ્રષ્ટાચારી એને ફેંકી દઈશ નોકરી ઉતારી પાડીશ આ યાદ રાખજો એટલે જો મનમાં એવો ભ્રમ હોય ને કે આને અંગત રીતે ટોર્ચર કરીશું તો આ હારી જશે તો હારવામાંથી છું જ નહીં અને હારવું હોત ને તો આ લાઈનમાં આવ્યો જ ના હોત તમારે જે પણ તમારા દંડ ભેદ વાપરવો હોય ને એ વાપરી લેજો પણ ભ્રષ્ટ અધિકારીઓની ભક્તિ હું હશું ને ત્યાં સુધી તો નહીં જ ચાલે બરાબર એટલે જેટલા પણ લોકોને તકલીફ હોય ને એ મને એની ટાઈમ ફોન કરજો હું તમારી માટે જ છું અને હવે આપણે અવારનવાર હું હવે જાહેર જનતાનો અવાજ લઈને આવવાનો છું અવારનવાર જાહેર જનતાના જે પણ ફોન મારી પર એના ઉપર હું ગ્રાઉન્ડમાં જઈશ એમાં તપાસ કરીશ અને એ રિપોર્ટ લઈશ એ રિપોર્ટમાં હું લીગલ પ્રોસેસ કરીશ અને એ રિપોર્ટ આખો લઈને હું જાહેર જનતા સમક્ષ આવીશ જે પણ વ્યક્તિ હશે એનો અને આ રીતે આપણે આ લોકોને ફાઇટ આપવાની છે આપણું સંગઠન પણ બાંધશે અને આપણે ગ્રાઉન્ડ પર જઈને કામ પણ કરવાનું છે એટલે ટૂંકમાં શરૂઆત આપણે કરી હતી ટીઆરબી ના અધિકારીઓ પર ટીઆરબી ના રિઝલ્ટ છે હમણાં જ ફેસબુક ઉપર તમામને ડાઉનલોડ કરી લેવાની છે આપણે જે વિમાન બધા આગળ રાખીએ ને આ ફાઇલ પણ રાખવાની છે આ સ્કેન કરીને પ્રિન્ટ કાઢી લેજો આ નિયમોની અને જ્યારે કોઈ ટ્રાફિક બ્રિગેડ જવાન જેને માત્રને માત્ર આપણી સેવા માટે અપોઇન્ટ કર્યા છે એ કોઈ પણ જગ્યાએ અનૈતિક કામ કરતો દેખાય કોઈ પણ વ્યક્તિ સાથે મિસબિહેવ કરતો દેખાય જાહેર જનતા સાથે કોઈ પણ રીતે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંકળાયેલો દેખાય કોઈ પણ જગ્યાએ હપ્તા ઉઘરાવતો દેખાય ફોન વાપરતો દેખાય તો એને રેકોર્ડ કરો અને કોણ ગુનો નોંધે છે મને ફોન કરો તમારે આ કામ એને રેકોર્ડ કરો અને એ બદલ જો તમને કોઈ પણ હેરાન કરે ને તો મને ફોન કરો હું બેઠો છું અહીંયા હું કોઈ પણ જગ્યાએ આવીશ એની ગેરંટી આપું છું તમને અને જ્યાં પણ માર્ગદર્શનની જરૂર પડે કાયદાકીય એની ટાઈમ એની ટાઈમ હું બેઠો છું આવારનવાર કહું છું એની ટાઈમ બેઠો છો એટલે ફેક્ટ છે હું ખાલી અહીંયા બોલાબાલી કરીને જતો નહીં રહો આ ફેક્ટ છે એટલે એટલે જે પણ લોકો છે ને WhatsApp પર મેસેજ કર્યા છે જેને જવાબ નથી મળ્યો ને એમને ફોન કરવા માટે વિનંતી કરું છું મને ફોન કરજો આપણે તપાસ કરશું અને આમાં રૂટ પર જઈ અને આ ભ્રષ્ટાચારીઓને છોડીશું નહીં બરાબર અને કોઈને પણ જો કંઈ તકલીફ હોય ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો અત્યારે મને કોમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકો છો હું આપને લાઈવ અત્યારે જવાબ આપી દઈશ લગભગ તમે બધું કવર કરી દીધું છે તેમ છતાં પણ ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કોઈ પણ હજુ પ્રશ્ન હોય કંઈ પણ તો મને અત્યારે પૂછી લો અને તેમ છતાં કોમેન્ટમાં હું ઓફ થઈ જાઉં હમણાં લાઈવમાંથી જતો રહો પછી પણ પૂછી શકો પોલીસ પોલીસ મેન્યુઅલની કોપી પણ હું એ લઈને પણ હું આવવાનો છું બધું જ લઈને આવીશ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે બધું જ કરીશ મારો મોબાઈલ નંબર છે બાણું બે બાણું છન્નું બે બાણું નાઇન ટુ ટુ નાઇન ટુ નાઇન સિક્સ ટુ નાઇન ટુ બરાબર એટલે કોઈને હજુ ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ જુઓ કાર્યો મેં સમજાવી દીધા છે વિડીયોમાં અગાઉ પણ છે આગળ પણ છે આગળ પણ મારા વિડીયો છે મોટર વ્હીકલ એક્ટ રિલેટેડ અથવા ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કંઈ પણ તકલીફ હોય ને તો મને એની ટાઈમ ફોન કરજો એટલે હું આશા રાખું છું કે કોઈને લગભગ કન્ફ્યુઝન નથી કન્ફ્યુઝન હોય તો મને પૂછી લેજો કોમેન્ટ સેક્શનમાં અથવા ફોન કરીને ડાયરેક્ટ કદાચ કોમેન્ટ હું ના જોઈ શકું મારો મોબાઈલ નંબર છે બાણું બે બાણું છન્નું બે બાણું આ કોમેન્ટ સેક્શનમાં કોઈ લખી પણ દીધો છે મારા ફેસબુક પેજ પર પણ છે બરાબર એટલે એની ટાઈમ મને ફોન કરજો તમે કોઈ પણ જગ્યાએ સંકોચ નહીં અનુભવતા બરાબર હું તમારો જ મિત્ર છું તમારો ભાઈ ગણો તો બી હું છું તમારો મિત્ર ગણું તો ભી હું છું અને તમે સેવક ગણો ને જો મને કોઈ અફસોસ નથી જાહેર જનતાનો સેવક ગણો ને તો મને એ ટેક પણ મંજૂર છે ઘણા અધિકારીઓને આ ટેક નથી ગમતું એમને માલિકના જ ટેક ગમે છે પણ આપણે સેવા માટે જ અહીંયા આવ્યા છીએ અને મને ખબર જ છે એક દિવસ તો મેઉલ બોગરાઈ જતો રહેવાનો છે એટલે જેટલી બને એટલે આપણે દેશ માટે અને જાહેર જનતા માટે સેવા કરીને જવાનું છે અને આ જ ઉદ્દેશ્ય છે આપણો આપણે બોલાબાલી ખાલી નથી કરવાની ગ્રાઉન્ડ પર જઈ તપાસ કરી અને હવે ભ્રષ્ટાચારીઓને સોશિયલ મીડિયા પર જ એક્સપોઝ કરવાનો છે આ જ ટૂલ્સ આ લોકોને સુધારશે સુધારશે સોશિયલ મીડિયા જ આ લોકોને સુધારવા માટે મજબૂર કરશે એક વસ્તુ યાદ રાખજો આ લોકો કોઈનાથી નહીં ડરે પણ સોશિયલ મીડિયાથી કેમેરાથી તમારા કેમેરાથી ચોક્કસ થી ડરશે કેમેરો ચાલુ કરશો ને એટલે લાઈન પર આવી જશે જે પણ ઇલિગલ કામ કરતા હશે ને એ બોલતા બંધ થઈ જશે એટલે કેમેરા પર જ રેકોર્ડ કરી કરીને આ લોકોને વાયરલ કરવાના છે ભ્રષ્ટાચારીઓને